નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજારની વાત કરીએ તો એક દિવસના ગેપ બાદ માર્કેટ આજે ઓપન થયું છે, જેના કારણે કપાસના ભાવમાં વાત કરીએ તો આજે દસથી લઈને વીસ રૂપિયા સુધી પ્રતિ મણે સુધારો છે જોવા મળી શકે છે. ખાસ કરીને જે મોટા સેન્ટરો છે એમાં જો સારી ક્વોલિટીનો માલ વધારે પ્રમાણમાં આવશે તો આ રીતનો જે સુધારો છે એ જોવા મળી શકે છે. આ ઉપરાંત નબળી ક્વોલિટીવાળો જે કપાસ છે એમાં પણ વાત કરીએ તો ભાવ છે સ્ટેબલ રહેશે, ઘટાડા થવાની સંભાવના છે હાલ પૂરતી જોવા નથી મળી રહી. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સત્તરસો રૂપિયાથી લઈને સત્તરસો અને ત્રીસ રૂપિયા સુધીના ભાવ જોવા મળી શકે છે. કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો પચાસ અને સોળસો રૂપિયા સુધીના જોવા મળી શકે છે. કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો સાતસો રૂપિયાથી લઈને નવસો અને પચાસ રૂપિયાની જે રેન્જ છે એમાં જોવા મળી જશે. અને ગામડે બેઠા જે વેપારો થાય છે એની વાત કરીએ તો પંદરસો રૂપિયા સારી ક્વોલિટીમાંથી લઈને સોળસો રૂપિયા સુધી સુપર ક્વોલિટીમાં જે ભાવ છે જોવા મળી જશે અને અમુક અમુક જગ્યાએ સાડી સોળસો રૂપિયા સુધી પણ ઓફર કરવામાં આવી રહી છે. મિત્રો, હવે વાત કરીએ વાયદા બજારની તો સૌપ્રથમ જે એમસીએક્સ વાયદો છે અને યુએસ વાયદો એટલે કે ન્યુયોર્ક વાયદો છે, બંને અત્યારે વાત કરીએ તો સ્ટેબલ છે. કોઈ પણમાં મોટી તેજીના અત્યારે જે ધારણા છે જોવા નથી મળી રહી, જેના કારણે જે કપાસ બજાર વધતું હતું એમાં મિત્રો છે એ આપણે રૂકાવટ આવી છે. અને જો આ બંને વાયદામાં તેજી જોવા મળશે તો બજાર છે પણ તેજીમાં મિત્રો ફરી શકે છે. આ ઉપરાંત કપાસની ખાંડીએ વાત કરીએ તો આજે સો રૂપિયાનો જે છે સુધારો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં હજી પણ જો સુધારો થાય તો ફરી એકવાર બજારને ટેકો મળી શકે છે. અત્યારે જે કપાસિયા ખોળ છે એમની વાત કરી દઈએ તો કપાસિયા ખોળમાં ગયા અઠવાડિયામાં કન્ટિન્યુઅસલી સુધારો જોવા મળ્યો હતો અને આ અઠવાડિયામાં પણ એવી ધારણા છે કે જે કપાસિયા ખોળ છે એમાં મિત્રો તેજી જોવા મળી જાય અને ઓલ ઓવર આજનું જે કપાસ બજાર છે સારું એવું રહે એવી જ મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી ખાસ આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.